હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે ગોંડલ માર્કેટ યાર્ડના અનાજના ભાવ દરરોજને માટે લાઈવ ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો છોતેર રૂપિયાથી લઈ છસો આડત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો દસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ સાતસો સેતાલીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો ત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ ચૌદસો એકાણું રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. જે ઝીણી મગફળીના ભાવ છે તે આઠસો એકવીસ રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જે જાડી મગફળીના ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી સાસઠ નંબર. જે સાસઠ નંબર મગફળીના ભાવ છે આઠસો એકોતેર રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવસો પચાસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. જે સિંગદાણા જાડાના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ તેરસો એકતાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. જે સિંગ ફાડિયાના ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે સત્તરસો એક રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ત્રેવીસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે તેત્રીસો એકાવન રૂપિયાથી લઈ ઓગણચાલીસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પિસ્તાલીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો એકાવન રૂપિયા.
હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મરચાં. જે સૂકા મરચાંના ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ સત્યાવીસો એક રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે અઢારસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. જે સૂકા લસણના જે ભાવ છે તે પચીસો એકાણું રૂપિયાથી લઈ અઠ્ઠાવનસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. જે લાલ ડુંગળીના ભાવ છે તે એકસો એક રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. જે બાજરાના ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જે જુવારના ભાવ છે તે પાંચસો એકોતેર રૂપિયાથી લઈ નવસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ મકાઈ. જે મકાઈના ભાવ છે તે ચારસો એકતાલીસ રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે અગિયારસો એકોતેર રૂપિયાથી લઈ સોળસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. જે પીરા ચણાના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો સાસઠ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે બારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ દેશી વાલ. જે દેશી વાલના ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે સોળસો એક રૂપિયા. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ ચોવીસો છવ્વીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે બે હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ મઠ. જે મઠના ભાવ છે તે નવસો છોતેર રૂપિયાથી લઈ નવસો છોતેર રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે નવસો છોતેર રૂપિયા. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે એકસો એકાવન રૂપિયાથી લઈ એકવીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એક્યાસી રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે છસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે આઠસો એકાણું રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો એકાણું રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર સોતેર રૂપિયા. હવે જોઈએ સફેદ ચણા. જે ચણા સફેદના ભાવ છે તે બારસો એકવીસ રૂપિયાથી લઈ સત્યાવીસો એક રૂપિયા છે, સામાન્ય ભાવ છે બે હજાર એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટ યાર્ડના માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે જો તમે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે જો તમારા સુધી અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.